Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સિહોદ પુલ તૂટતા વૈકલ્પિક માર્ગ તરીકે મોડાસરથી રંગલી ચોકડી તરફ અને જેતપુર પાવી તરફ જઈ શકાય છે અને તે સાથે જ આ રસ્તો પણ એટલો તૂટી ગયો છે ને અહીં જે વારંવાર વાહનો ખોટકાય છે, એમાં એક ટ્રક છે, તમે જોઈ શકો છો. સખાંદરા પાસે આ ટ્રક ફસાઈ ગઈ, એના લીધે ટ્રાફિક જામ થઈ ગયો અને બે બે ક્રેનો એને હટાવવા માટે લાવવામાં આવી. માંડ માંડ સવારે આ ટ્રક ફસાઈ હતી અને આખો દિવસ ફસાયેલી રહી. એને કાઢવા માટે ઘરેલું ઉપચારો કરવામાં આવ્યા, બીજા જે સામાન્ય ટ્રક, ટ્રેક્ટર સહિતના, પરંતુ ના નીકળી શકી. છેવટે બે મોટી ક્રેનો લાવવામાં આવીને આ ટ્રકને રાતે મોડે સાંજે આ ટ્રક હટી શકી. ટ્રાફિક જામ થઈ ગયો અને તમે જુઓ કે કેવી દુર્દશા સર્જાઈ. 2 દિવસ પહેલાં રંગલી ચોકડી અને જયપુર પાવી વચ્ચે એક ટ્રક ફસાઈ ગઈ હતી. ત્યાર પછી એક ટ્રક ટ્રેલર હતું, એની વચ્ચે ઝાડ પડી ગયું હતું. આ તમે જુઓ, આ ટ્રક આ માટીની અંદર ખૂંપી ગઈ, એનું ટાયર, અને આ દુર્દશા સર્જાઈ, રસ્તો બંધ થઈ ગયો. કયા પ્રકારની અવસ્થામાં આપણે જીવી રહ્યા છે?